જો દોસ્તો, તમે કહેતા હતા ને કે તમારો ખુદનો કાંઈક ઇતિહાસ બતાવો, તો આજ હું કહું છું તમને કે હું અહીંયા આવ્યો તેથી મારી પાસે કોઈ વસ્તુ નથી. કાલાવડથી હું અહીંયા રહેવા આવ્યો ને તે મારી પાસે કાંઈ નહોતું. મારા સસરાના રસોડામાં રહેતો, ચાર છ મહિના રહ્યા અને બાવર કાપવાના રાખ્યા હતા મેં. મેં મારા હાડુભાઈએ બે બાવર કાપવાના રાખ્યા હતા. તો બાવર કાપી અને તે પછી બાવરના જે પૈસા આવ્યા લાકડાના એ વેચી અને મેં અહીંયા જગ્યા લીધી, પ્લોટ. પ્લોટ લઈને પછી મેં એવું નિયમ રાખ્યું, માણસો કહેતા હોય ને કે રાખે ટેક તો તરે અનેક, તો એવું છે તમારું નિયમ છે ને ગમે એ રાખો ને એ તમને સફળ થાય છે. એટલે મેં એવું નિયમ રાખ્યું કે ઉઠીને કોઈ દી નાસ્તો નહીં કરવાનો, માતાજીના કોગરો પાણી કરીને દીવાબત્તી કરવાના આપણા કરદેવના, અને કરદેવના દીવાબત્તી કરી અને હું અહીં રહેવા આવ્યો ને દોસ્તો, એટલો ટાઈમ થયો ચકલાઓને ચણ નાખવાની, ચાયથી પછી પીવાનો, બીજું કાંઈ નહીં. ચા નથી પીધો કે કોઈ દી હું નાસ્તો કે સિરાવ્યો નથી. તે પછી મારે નાસ્તો કરવાનો હોય. ચકલાઓને ચણ નાખું એટલે તમને બતાવું તમને એ દ્રશ્ય કે હું કઈ કઈ જગ્યાએ ચણ નાખું ચકલાને. અટાણે જો કે ચકલા ઓછા છે હાવ અત્યારે, એટલે મારે ઉઠીને આ કામ કરવાના. જ્યાં ચકલા અટાણે આમાં હંધે રખડે જ છે, જ્યાં આમાં હંધે. એટલે હું તમને પાછલે કેમેરે બતાવું, પાછલો કેમેરો કરીને. આમાં પણ દોસ્તો પાછલો કેમેરો કરતા મને આવડશે કે નહીં આવડી એ મને ખબર નથી પડતી. જો દોસ્તો, આંધી ચણ પડી છે ચકલાઓને. મેં ઉઠી અને ચણ નાખી છે. ચકલા હું આવ્યો એટલે અહીંથી ઉડી ગયા. થોડા ઘણા આવે છે અટાણે, પણ બહુ નથી આવતા. અહીંયા પણ હાંડડા પણ બે ત્રણ બેઠા હોય, ગાયું બેઠી હોય આપણી પડખે આ જગ્યા છે એમાં પણ. એટલે હું ઉઠાડતો નથી એને, કે ભલે બેઠા હોય, આપણને કાંઈ નુકસાની કરતા નથી. અહીંયા ચણ નાખું છું, પછી તમને બતાવું દોસ્તો આ બીજી જગ્યા.
જો અહીંયા અહીંથી ચણ આવી ગઈ દોસ્તો. જો આ તાયડીને ટેકરો છે, એટલે અહીંયા પણ ચણ નાખું છું. ચકલું અહીંયા કિલો એક હું ચણ નાખું એટલું ચકલું આવશે ને. અટાણે બાજરાની સિઝન ગઈ એટલે અટાણે હાવ ઓછું છે, એટલે કિલો એક ચણ નાખું એટલે અડધી કલાક કે વીસ મિનિટ કાંઈ ન રહેવા દઈએ. જો એટલામાં આઘોસર છે, ચકલા બે એવું છે, એટલે બીજી ચણ અહીં નાખું. આ જો પાણીનું કુંડિયું ભરવાનું ઉઠીને સવારમાં કાયમી આમાં ચણ નાખું છું. પછી અહીંયા આપણે ટોપિયું ભર્યું પાણીનું બાવરમાં, એ આખું ભરેલું રાખવાનું, ચકલા તરસા ન રહીએ. જુઓ દોસ્તો, આ આપણો માંડવો. આ માંડવાની માલિકો પણ ચકલા એટલા ફરે છે. અહીંયા કુંડિયું બાંધેલું છે, અહીંયા મારખાને ટીંગાડેલા છે. આમ જો ચકલા આમાં હંધે પણ અટાણે ફરી રહ્યા છે. જો દોસ્તો, મારખા અમુક વિખાઈ ગયા છે, એમાં હંધે એના મારખા છે. માંડવામાં બચ્ચા ઉજેરે છે પણ. આ આપણી દુકાન છે, દુકાન માથે માંડવો કરેલો છે. આ જો આમાં હંધે મારખા છે, આમાં ચકલા કલબલાટ કરતા હોય. ચકલા હું અંદર આવ્યો ને એટલે ઉડી ગયા છે. આ બેઠા કાંઈક હજી આમાં. હું અંદર આવ્યો એટલે ભટકાતા જતા હોય. આમાં હંધે એના મારખા છે. જો દેખાય છે દોસ્તો. વરસાદ હોય પણ આ રિક્ષા ઉપર એ ચણ નાખ્યું હોય, રિક્ષા આખી સરક સરક બગાડી નાખે, આપણે સાફ કરવી પડે એ જ ને. જો દોસ્તો, ચકી ચકાથી આપણે વાત કરી છે એટલે તમને ચકી ચકાની એક વાત કહીશ. આ અમારા ઘરનું દ્રશ્ય પહેલાં જોઈ લ્યો. આપણે વાત ચકી ચકાથી થઈ છે એટલે તેમનો ઇતિહાસ તમને થોડોક કહીશ અને તેની માથે એક આખી વાત તમને સંભળાવીશ. જો તમને આ બ્લોગ ગમે તો કોમેન્ટ બોક્સમાં લખજો, તો તમને આનો બીજો ભાગ પણ જોવા મળશે. જો દોસ્તો, આપણી દુકાન છે, આપણા મકાનનો નજારો તમને બતાવી રહ્યો છું. આ દુકાનમાં પણ જો પિતૃ કૃપા જય શક્તિમાં જય વાસરા દાદા લખેલું છે. આ આપણા મકાન છે. આ અમારા બહારનો નજારો છે. બહારનો નજારો બતાવતા બતાવતા તમને ચકી ચકાની આખી વાત કરી છે. આપણા મકાન છે, બહાર રિપેર થઈ ગયેલા છે, અંદર બાકી છે. અને જો આપણો એરિયો આખો.
અંદર આ ઓસરી છે અમારે. અંદરનો નજારો, અંદર રિપેર નથી થયા હજી, અંદર બાકી છે. આમ સામે દરવાજો દેખાય તે સાઈડ પણ રસોડું છે. આ રૂમ છે બે, આ રૂમ બંધ થઈ ગયો, અટાણે બંધ રાખ્યો છે. એટલે તમે સાંભળજો દોસ્તો, હું આખી વાત કરીશ. એક તમને બહારનો નજારો બતાવું છું. બહારના નજારા ઉપર બતાવતા બતાવતા તમને એક વાત કરીશ દોસ્તો. જો અમારો બહારનો નજારો, ટ્રેક્ટર ભરાઈ રહ્યું છે, ટ્રેક્ટર ભરે છે માણસો રેતીનું. અમારે હજી પાણી નથી આવ્યું નદીમાં, વાવણી થઈ ગયેલી છે, પાણી નથી આવેલું. તો જો તમને અમારી મેળી ઉપર ચડું છું. અહીંયા આપણે કારો હતો. હા, આપણી પાસે આ બે ત્રણ કૂતરા છે. આ કૂતરાની પણ તમને વાત એક કરી દઉં કે આ કૂતરી રહી એક અહીંયા છે. આ કૂતરા હાથ હતા ગલુડિયા. હું અહીંયા રહેવા આવ્યો હતો, અહીંયા ચોમાસામાં ટાઈટે ઠરતા હતા, તો મેં ઝીણકા ઝીણકા નાના નાના ગલુડિયા હતા એને કાંધીએ લઈ લીધા હતા. વાવાઝોડું હતું, કાંધી ઉપર બેસાડી અને હાથે હાથ ગલુડિયા ઉજરી ગયા હતા. આ કૂતરી બે રહ્યું, બીજા આડાવરા વયા ગયા છે, એક જ કૂતરું એમાંથી મર્યું છે, બાકી હાથે હાથ. આ આપણે સંડાસ બાથરૂમ અહીંયા છે. આ આપણે જઈ રહ્યા છીએ ધાબા ઉપર ઉપર આ બહારનો નજારો તમને બતાવું છું. આ નદી અમારી નાગમતી નદી નીકળી છે. આ નદી અમારે રણજીત સાગર ડેમમાંથી આવી છે. આજે આપણે દાદરો ચડી અને ઉપર આવી ગયા છે. જે આ બહારનો નજારો તમને બતાવતો બતાવતો હવે ચકી ચકાથી આપણે વાત કરવાની છે, તે વાત ચાલુ કરું છું કે શકીન ચકો આવું સમય હતો ચોમાસા જેવો, વરસાદ ઝીણો ઝીણો વરસતો હતો. એટલે સખી ચકાને માંડી કહેવા કે ચકા, કે હું કદાચ છે ને આમાં મરી જાઉં. નાના નાના બચ્ચા હતા સખીને, બે સૈણ સરવા ગયા હતા સારો લેવા બચાવ હાટું. એટલે ચકીએ ચકાને કીધું કે ચકા, હું મરી જાઉં તો બીજી ચકી કર કે ન કર? એટલે ચકો માંડ્યો કહેવા કે ગાંડી, એમ કોઈના મોત માર્ગમાં આવ્યા હે તે કોઈ મરી જાય એ નહીં કે મને હા નાનો જવાબ દ્યો. એટલે ચકાએ કીધું કે તું મરી જા તો હું બીજી ચકી ન કરું.
એટલે ચકીએ ઈંડા મૂક્યા હતા. જ્યાં રાજાનો રાજમહેલ હતો, રાજાના રાજમહેલના ઝરૂખે ઈંડા મૂક્યા હતા ચકીએ અને બચ્ચા ત્યાં ઉદેર્યા. એમાં ભગવાનને કીધું ને તે ચકીનું મોત થઈ ગયું. આવો વરસાદનો ટાઈમ હશે ને સારો લેવા ગયા બચ્ચા સારું અને ચકી ગુજરી ગઈ. તો ચકી ગુજરી ગઈ એટલે ચકો કાંઈક નાતનો પટેલ હતો, ચકો નાતનો પટેલ હતો એટલે બીજા ચકા હંધાઈ ભેગા થયા કે ચકાભાઈ તમે નાતના પટેલ છો, તમારે ઘર કરવું પડે બીજું. એમ કરી હંધે અને ચકાને તો બીજા લગ્ન કરાવ્યા. એ રાજાની રાણી આ દ્રશ્ય હંધું જોતી હતી, એ પક્ષીની બોલી પણ જાણતી હતી. જ્યાં ઈંડા મૂક્યા હતા ચકીએ, એ આ ચકા ચકીની વાત એની પક્ષીની બોલી જાણતી હતી, એ આ હંધું દ્રશ્ય જોઈ રહી હતી. એટલે ચકાએ બીજું ઘર કર્યું એટલે બીજી ચકી આવી. બીજી ચકી આવી એટલે બીજી ચકીએ એમ કીધું સીધું જ કે ચકા કે હવે આ તારા બચલા રહ્યા ને એને તું મારી નાખ તો હું તારા ઘરમાં રહું. એને મારી નાખીશ તો જ હું તારા ઘરમાં રહીશ, તો જ હું તારું ઘર હકાલાઈશ. તો ચકાએ કીધું કે ભાઈ એ આપણને શું નડે છે, એ તો એની મેળાએ મોટા થઈ ગયા, હવે આપણે એને ચારો લઈને નહીં દઈ, પણ એ તમને શું નડે આપણને, કે ભલે ને રહ્યા એની રીતે વહી જાય. ચકી કે ના, હા ન કર ના, આને આપણે હેઠા નાખી દેવા. એટલે રાજાના ઝરૂખે આ રાણી હંધુ દ્રશ્ય જોતી હતી અને ચકીએ બે બચ્ચા ત્યાંથી હેઠા નાખ્યા. બચ્ચા મરી ગયા. બચ્ચા મરી ગયા એટલે રાણીને વિચાર આવ્યો, ઓહો હો, હવે આમાં મારે શું કરવું? રાણીને પણ બે કુંવર હતા. એટલે રાણીએ તો રાજમાં અંધારપટ કરી દીધો. રાજા પધાર્યા કે રાણી શું છે આ બધું, આપણા રાજની માલિકો અંધારપટ કેમ? કોઈ આંગળી સીંધી હોય તો આંગળી કપાવું, કોઈ ગાયર કરી હોય તો જીભ કપાવું, બોલો આ છે હંધું શું? તો રાણી કે મારે એક પ્રશ્નનો જવાબ આપો રાજા. કે શું? કે હું કદાચ મરી જાઉં તો તમે બીજા લગ્ન કરો કે ન કરો? હવે આ વાત સાંભળીને રાજા વિચારમાં પડી ગયો. અરે રાણી, એમ કોઈનું મોત માર્ગમાં આવ્યું હોય કે અને કોઈ મરી જાય?
તો એ કે એ નહીં, હા નકર ના, મને એનો જવાબ આપો, તમે બીજા લગ્ન કરો કે ન કરો? તો રાજાએ કીધું કે આ રાણી હઠીલા છે, એટલે આને આજ કંઈક મગજમાં એવું ઢૂંઢું કરી ગયું છે એટલે કે આવી વાતો કરે છે. એ કે રાણી હું બીજા લગ્ન ન કરું. એ કે નહીં કરો ને? તો એક ના. હવે ભાઈ આ ભગવાનને કરવું છે ને, ભગવાનની લીલા છે ન્યારી છે, માણસે કીધું છે ને. તો રાજાએ ના પાડી કે હું બીજા લગ્ન નહીં કરું, અને કુદરતી છે ને તો રાણીનું મોત થઈ ગયું. રાણી વયા ગયા. રાણી વયા ગયા એટલે આ તો શહેરનો રાજા હતો મોટો, પ્રજા હંધી થઈ ભેગી કે રાણી વિના રાજનું હાલે, રાજાને આપણે બીજી રાણી કરાવવી પડે. એટલે રાજા તો હંધી પ્રજા ભેગી થઈ, પ્રજા હંધી ભેગી થઈને કહેવા માંડ્યા કે રાજા રાણી વિના રાજ નકામું છે, તમારે બીજી રાણી કરવી પડે. હા નકરના પ્રજા હંધી હેઠે ભરાઈ ગઈ. એટલે રાજા કે ભાઈ તમારા હંધીની જેવી મરજી કે. હવે બીજા લગ્ન કર્યા રાજાએ. બીજા લગ્ન કર્યા એટલે રાણી આવી નવી, નવી રાણી આવી, નવી રાણી આવી અને માંડી કહેવા કે રાજા તો એક કાં આ તમારે બે કુંવર છે ને એને સાયગલા બહુ રાખ્યા છો, એને કે તમે અહીંથી તગડી મૂકો ને. એટલે રાજાએ એમ કીધું કે રાણી તમારે રહેવું હોય તો રહ્યો, આ કુંવર તમારે પહેલાં જોશે. એટલે કુંવર તો કે મારે પહેલાં જોશે, તમારે રહેવું હોય તો રહ્યો. એટલે રાણીએ વિચાર કર્યો કે આમ નહીં માને, એટલે આમ નહીં માને એને વિચાર કરી લીધો. એટલે રાજાના કુંવરને પોતે માયાજાળમાં ફસાવ્યો. કુંવર બે જુવાન હતા, માયાજાળમાં ફસાવીને કીધું કે તું મારી હારે, તારા બાપને હું મૂકી દઉં, મારી હારે લગ્ન કર. એટલે ઓલો ના પાડે કે તું મારી માં કહેવાય, તારી હારે લગ્ન ન થાય. ન થાય એમ કીધું. એટલે રાણીએ ખૂબ સમજાવ્યો, આ સમજ્યો નહીં. એટલે રાણી કે ઠીક હવે, એ તો વયો ગયો ત્યાંથી નીકળીને કુંવર તો. એટલે આ રાણી રાજા સાંજે આવ્યો તો અંધારપટ કરી દીધા, હાથે હાથે આભૂષણ ફાડી નાખ્યા. આભૂષણ ફાડીને હાથે હાથે આભૂષણ બાભૂષણ ફાડી અને રાતે રાજમહેલમાં અંધારા થઈ ગયા હતા. રાજા આવ્યા કે શું છે રાણી? કે આ તમારા કુંવરને હું કીધું કહેતી હતી ને કે તમે મોઢે ચડાવ્યા હતા ને, આજ મારા મહેલે આવીને જો આ મારી દશા કરી છે કે મારી હાલત જો કરી છે કે. એટલે રાજાએ બે કુંવરને દેશવટો દીધો. દેશવટો દીધો. હવે એટલી વાત છે ને મિત્રો, હું કાલ કરીશ, નકર આ બ્લોગ છે ને બહુ લાંબો થઈ જાય. આ બ્લોગ ગમે તમને તો કોમેન્ટ બોક્સમાં લખજો, તો હું આનો બીજો ભાગ મૂકીશ. આ વાત બહુ લાંબી છે, એટલે આ તમારે જાણવા જેવું છે. રાજા રાણીના કુંવરની શું દશા થાય છે, કેવી રીતે બે ભેગા થાય છે. એટલે આ બ્લોગ આનો બીજો ભાગ બીજી વખત મૂકીશ. જય માતાજી.